પ્રકરણ એકવીસ, સ્મરણનો અભ્યાસ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ વીસ નવ ઓગણીસો સાહીઠ. ટોળામાં કલ્યાણ નહીં. શહેરના અને અહીં આવનાર મિત્રોને મારી વિનંતી છે કે હું ક્યાંક જાઉં કે અહીં આવું ત્યારે સ્ટેશને પધારશો નહીં. ત્યાં આવીને સમય અને પૈસા બગાડવાનો અર્થ નથી. તેટલો વખતને શક્તિ સારા કામ કે પરોપકારના કામ કરવામાં આપો. આ રીતે સમયનો ને શક્તિનો બગાડ, દુરુપયોગ થાય છે. સંસારમાં લક્ષ્મી એક મોટામાં મોટી શક્તિ છે. જગત આજે એને માપે ચાલે છે. લક્ષ્મીવાળો ગમે તેવો હોય, દુરાચારી હોય તો પણ લોકો એને માન આપે છે. જ્યારે ગરીબ ચારિત્ર્યવાન હોય પણ લોકોને મન કશી કિંમત નથી. લક્ષ્મીની તો કિંમત છે, છતાં આજે સમયકાળની કિંમત વિશેષ છે. એ લોકોના લક્ષ્યમાં ઉતરતું નથી. એવી રીતે ટોળામાં આવવું એમાં મુદ્દલે કલ્યાણ નથી. ખરેખર જો ભાવના હોય તો મારું કામ કરો. ટોળામાં જવું આવવું, હો હા કરવી એ પદ્ધતિનો કશો અર્થ નથી. એનાથી ખરેખરા ભાવ કે ઝંખના જાગતા નથી. ખરેખરા ઝંખના કે ભાવ જેને જાગે તે બોલ્યા વગર રહી શકતો નથી. આ રીતે આવવામાં મને તો નર્યો દંભ લાગે છે. હરિ ઓમ. આશ્રમમાં આવવાનો હેતુ. અહીં આશ્રમમાં જેટલા છે તે અહીંના કામકાજમાં રોકાયેલા છે. અહીં અનેક કામ હોય છે. ખેતીકામ હોય, બાંધકામ ચાલતું હોય, ક્યારેક સુથારી કામ, કડિયા કામ, એમ અવારનવાર કામો ચાલ્યા કરતા હોય છે. માટે અહીં આગતા સ્વાગતા થાય એવી આશાથી કદી પણ આવશો નહીં. અહીં આવવું હોય તો સત્સંગની ભાવનાથી આવવું, આશ્રમમાં કામ કરવાની ભાવનાથી આવવું. સ્વાગતની આશા કે અપેક્ષાએ આવવું નહીં. સ્વાગત કરવાની અમારી ભાવના નથી એવું નથી, પણ કામમાં એવી સગવડ નથી. અમે આવવાનું કહેતા નથી. ઉમળકો થાય તો જરૂર આવવું. અહીં આવવાથી કેમ કરીને ભાવના પ્રગટે તેમ વર્તવું. અહીં આવી સત્સંગની વાત કરો. આશ્રમને માટે કરો છો તે તમારા કલ્યાણ માટે કરો છો એવી ભાવનાથી કરજો.
અમારા માટે કરો છો એવું માનશો નહીં. જે કાંઈ કરો તે પ્રેમ ઉમળકાથી પ્રભુ પ્રીત્યર્થ કરો છો એમ માનીને કરશો. મંગળવારે આવો ત્યારે વાત કરવાનું રાખશો નહીં. તમારે ગરજ હોય, સત્તર વાર ગરજ હોય તો બીજા દિવસે આવવાનું રાખશો. આ તો એમ કે ફેરા ભેગો ફેરો ને પ્રાર્થના પણ થાય ને મળતા પણ અવાય, તે ચાલે નહીં. તમે નહીં હશો તો બીજા મળી રહેશે. મારો ભગવાન તો હજાર હાથવાળો છે. હું સમાજને, લોકોને જોઉં છું. બધા પોતાનું કામ પહેલું કરે છે. મંગળવારે ઘરનું કામ હોય તો આવવું નહીં. આ તો આ બાજુ નીકળ્યા ને આશ્રમ ગયા ને વાત કરી આવ્યા એવું નહીં રાખશો. હરિ ઓમ. નામ સ્મરણ તે જીવતો જાગતો ગુરુ છે. હવે ભજનની વાત. ભગવાનના સ્મરણથી કેટલી જાતનો સહારો મળે છે. જાની સાહેબ અંદર બેઠેલા, કેટલીય ટેવો એમને હતી, બીડી, ચા વગેરેની. અંદર કશું નડ્યું નથી. ભગવાનનું નામ એટલે એ તો જીવતી જાગતી ધનલક્ષ્મી જેવું છે. નામ લીધે રાખો તો શાંતિ પ્રસન્નતા રહેશે, અટવાઈ નહીં જવાય, મૂંઝાઈ નહીં જવાય, મનને પ્રસન્ન રાખ્યા કરશે. જ્યાં સુધી સંસાર છે ત્યાં સુધી કોયડા આવ્યા કરવાના. એનાથી મુક્ત થવા ભગવાનના સ્મરણનો સહારો લેવો જોઈએ. પ્રાર્થના સ્મરણ કરશો તો પેલા બધામાં ગૂંચ કોયડામાં ગૂંચવાઈ જતું મન અટકી જશે. આ તો માનસશાસ્ત્રનો સિદ્ધાંત છે. આપણું મન એક કોયડામાં ગૂંચવાયું હોય અને ઉકેલ ન મળે ત્યારે આપણે મનને બીજા કશામાં રોકવું તો પહેલાંની મુશ્કેલી ઓછી થશે. આમ કરવાથી આધિ, વ્યાધિ, ચિંતા, ફિકર વગેરેમાં મોટામાં મોટી હળવાશ પ્રગટશે. માટે આ કરી જુઓ તો ખબર પડે. જે માણસ ભગવાનનું સ્મરણ કરે છે અને જેને એનો અભ્યાસ છે તે અભ્યાસને કારણે એનો ઉકેલ એકદમ જડી આવે છે. તમારું મન જ્યારે એક કોયડામાં અટવાયેલું હોય ત્યારે સબકોન્શિયસ માઇન્ડ, સુષુપ્ત મન વિચારમાં ગરકી જાય છે. એ માનસશાસ્ત્રીય હકીકત છે. જ્યારે આપણું મન પ્રાર્થના એકાગ્રતામાં રોકાયેલું હોય ત્યારે વિચારનો ફણગો ફૂટી જાય છે.
જો ભગવાનનું સ્મરણ ચાલુ રાખશો તો આધિ વ્યાધિના ઉકેલ પણ તમને મળશે. આ હું અનુભવની વાત કરું છું, તમે પ્રયોગ કરી જોજો. અનુભવે જ હકીકત સમજાશે. સંસારમાં અનુભવ જેવો બીજો કોઈ ગુરુ નથી. મારા જેવા દેહધારી છે તે એમ નહીં ઓળખાય. જ્યાં સુધી તેમની સાથે દોસ્તી ન થઈ જાય, તાદાત્મ્ય ન થઈ જાય, તેનામાં એકરૂપ થઈ ન જવાય, ત્યાં સુધી ઓળખાય નહીં. આપણે સંસારી માણસને સંપૂર્ણ રીતે નથી ઓળખી શકતા તો પેલાને કેવી રીતે ઓળખવાના? માટે સંસારમાં જીવતો જાગતો ગુરુ તે નામ સ્મરણ છે. તે આંધળાની લાકડી છે. તે મુશ્કેલીમાં હિંમત ટકાવી રાખે છે. તે પ્રગતિમાં આગળ ને આગળ ડગલા ભરાવે છે. બળ, સાહસ, ખંત, ઉત્સાહ, ધીરજ બધું આપે છે. આધ્યાત્મિક ભૂમિકામાં પણ એટલા બધા વિઘ્નો આવે છે કે તે વિઘ્નો પણ દૂર કરવાની ભગવાનના સ્મરણ સિવાય બીજા કોઈની પણ શક્તિ નથી. એટલે આ બધાને માટે ઉત્તમમાં ઉત્તમ સાધન સ્મરણ જ છે અને તે બધા લઈ શકે. પુરુષ, સ્ત્રી, બાળક તથા કોઈ પણ જાતિના લઈ શકે. હરિ ઓમ. સ્ત્રીઓને વેદ ભણવાનો અધિકાર છે. સ્ત્રીઓ પણ આચાર્ય થઈ ગઈ છે. તેના ઐતિહાસિક દાખલા છે, જેમ કે ગાર્ગી વગેરે તો ઋષિમુનિઓ સાથે વિવાદ પણ કરતા હતા, અને તે પણ એટલી ઉચ્ચ કક્ષાએ કે જાતિભેદનું ભાન રહેતું નહીં, ખ્યાલ રહેતો નહીં. વેદોએ કહ્યું છે કે સ્ત્રીઓને શાસ્ત્ર ભણવાનો અધિકાર નથી. એ બિલકુલ ખોટી વાત છે. એ તો જ્યારે ભાવનાનું પતન થયું ત્યારે કહેવા લાગ્યા કે સ્ત્રીઓને વેદ ભણવાનો અધિકાર નથી. માતાના પેટમાં આપણે નવ મહિના રહેવાના. જો તેમનામાં જ્ઞાન નહીં હશે, સંસ્કાર નહીં હશે, તો આપણામાં ક્યાંથી આવવાના? કયા મૂર્ખાઓએ આ લખ્યું છે તે સમજાતું નથી. હું આ ગુસ્સાથી ઉતારી પાડવા કહેતો નથી. હું એક વખત બનારસ ગયો હતો. નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયાની દીકરીની દીકરીઓને હિન્દુ યુનિવર્સિટીમાં લઈને ગયો હતો. ત્યાં બંગલો ભાડે રાખીને રહ્યા હતા.
તેમની બીએની પરીક્ષામાં ઋગ્વેદનો અભ્યાસ કરવાનો હતો. તેમાં જુદા જુદા છંદ વિશે એક વિષય હતો. ગાયત્રી છંદ, શાર્દુલ વિક્રીડિત છંદ જેવો. તેમાં માત્રાની રચના, શબ્દોની રચના કેવા પ્રકારની, આરોહ અવરોહ કેવી રીતે આવે, તે કેવી રીતે બોલાય, તે પદ્ધતિ જાણવા વિદ્વાન પાસે જવું પડે. કાશી કરતાં દક્ષિણમાં તેવા વિદ્વાન વધારે છે. પણ છોકરીઓને ભણાવવા બનારસમાં કોઈ તૈયાર થાય નહીં. સો બસો રૂપિયા આપતા પણ કોઈ તૈયાર થાય નહીં. તે લોકો કહે કે બહેનો આગળ ઋચા બોલાય નહીં. અને પરીક્ષામાં પચીસ માર્ક્સનો એ સવાલ આવે, એ બરાબર લખી શકે તો ગણિતની માફક માર્ક્સ મળે. હું હિન્દુ યુનિવર્સિટીના આ વિષયના અધ્યાપકને મળ્યો. તેમની પાસે પણ અસલ પદ્ધતિનું જ્ઞાન નહીં. તેઓ પણ કહે, અમે તો કોલેજમાં શીખેલા, અમે તો એ પ્રશ્નના માર્ક્સ ઉડાવી દઈએ. આખરે માલવિયાજીને મળ્યો. તેમને મેં કહ્યું કે વિષય રાખ્યો છે પણ શીખવનાર કોઈ નહીં. તેમને પણ કહ્યું કે વિદ્વાનો આ સાચી હકીકત સમજવા તૈયાર નથી. તેમણે કહ્યું કે બે ચાર મારા જાણીતા મિત્રો છે અને સારા સાત્વિક છે, તેમના ઉપર ચિઠ્ઠી લખી આપું. તેમની ચિઠ્ઠી લઈને ગયો તો પણ કોઈ તૈયાર થયું નહીં. પછી ભગવાનને પ્રાર્થના કરી. માનવીએ બધા પ્રયત્નો કરવા જોઈએ, પછી જ પોકાર પાડી શકાય. લોકો કહે છે કે નિર્બલ કે બલરામ, પણ તે ખોટી વાત છે. રામ તો સબળતા પુરુષાર્થીના પ્રતીક છે. એટલે બધી બાજુએથી નિષ્ફળતા મળવાથી ભગવાનને પોકાર કર્યો. મને એક વિદ્વાન મળી ગયા. તેમને પગે લાગ્યો. ગુરુ મહારાજનો હુકમ હતો. મેં મારી મુશ્કેલી સમજાવી. તેઓ સમજાવવા તૈયાર થયા. એટલું જ નહીં પણ અઠવાડિયા સુધી બોલાવી સંપૂર્ણ સમજાવ્યું. આટલી સહેલી વાત પણ વિદ્વાનો સમજવા તૈયાર નથી. હું તો તેમને વિદ્વાન નહીં કહું, પણ પોથાને માથે લઈને ફરનારા, ભાર લઈને ફરનારા જેવા ગણું. એવા વિદ્વાન સમાજનો ઉદ્ધાર નહીં કરી શકે. તેમને તો ભાર ઊંચકીને ફરનાર મજૂર જેવા ગણું. તેઓ ભલે ચર્ચામાં હરાવે, પણ ખરું જ્ઞાન ચોપડી વાંચવાથી નહીં આવે. અંતરનું જ્ઞાન એ તો જુદું હોય છે. માણસને કામ કરવાની અભિપ્સા જાગવી જોઈએ.
હરિ ઓમ. આજ ખરી યાત્રા. આપણે વેપારનું કામ કર્યા કરીએ છીએ તે કોઈને પૂછવા જતા નથી, પણ જેમ તેમાં ઊંડા ઉતરીએ તેમ આપોઆપ સૂઝ પડે છે. પણ જીવનનું કામ કરવાનું છે તેનું ભાન જાગ્યું નથી. તે ભાન જગાવવા માટે આ પ્રયોગ છે. અહીં બેસીને જે પ્રયોગ કરશે તે જ ખરો અનુભવ, ખરી જાત્રા છે. બાકી જાત્રાએ જવું એ તો નકામું છે, પૈસાનો બગાડ થાય છે. એ તો ફરવાનું મન હોય એટલે જઈએ છીએ, પણ તે ખરી જાત્રા નથી. નર્યો પૈસાનો અને સમયનો બગાડ છે. અહીં તો એક ધારો પ્રયોગ, ચૌદ પંદર અઢાર કલાક એક ધારો પ્રયોગ કરો, એના જેવી જાત્રા નથી. આ અમારું છે માટે એમ કહેતો નથી. તમે ગમે તેટલા શાસ્ત્રો પ્રવચનો સાંભળો પણ એમાંથી એકાગ્રતા જામે નહીં. પણ અહીં જે કરશો એનાથી જે ઊંડો સંસ્કાર પડશે તે જાત્રાથી કે પ્રવચનો સાંભળવાથી નહીં પડે. માણસો ઢ ગધેડા જેવા છે. માણસોને એટલા બધા પૂંછડા વળગેલા છે. આપણે ગધેડાને કહીએ છીએ, પણ તેના કરતાં આપણા કાન નિંદા, કુથલી વગેરે સાંભળવા માટે મોટા છે. સંસારની નકારાત્મક વાતો સાંભળવા માણસ અને તેના કાન ઉત્સુક છે. તેથી આપણે એવા માણસને લંબકર્ણ કહીએ છીએ. તમે જાતે વિચારજો કે આ વાત સાચી છે કે ખોટી. હરિ ઓમ. શ્રેષ્ઠ ઉપાય ભગવાનનું સ્મરણ. આ બધામાંથી ઉગરવા માટે કોઈ શ્રેષ્ઠ ઉપાય હોય તો ભગવાનનું સ્મરણ છે. એ બહુ મોટી દવા છે. તે મારણ પણ છે અને તારણ પણ છે. મારણ એટલા માટે કહું છું કે જીવ દશાને હરનારું છે, અને તારણ એટલા માટે કહું છું કે સાથે સાથે ભાવનાને પ્રગટાવનારું છે. આવી એક દવા જે મારણ અને તારણ બંને એક સાથે છે તે નામ સ્મરણ.
અનેક ભક્ત લોકો અને ઋષિમુનિઓએ લોકો ઉપર કરુણા લાવી આ સાધન આપ્યું છે. એનાથી એકદમ તપસ્વી થઈ જવાના નથી, પણ આ સંસાર વ્યવહારમાં કશા કોયડા ગૂંચમાં અટવાઈ જવાનું થવાનું તેવે વખતે આ ભગવાનના નામ સ્મરણનું ભાથું સાથે રાખજો. જેમ ધનને તિજોરીમાં રાખો છો તેમ આને હૃદયમાં સ્થિર કરજો. હરિ ઓમ. નામ સ્મરણનો ખપ. લોકોને વિચાર આવે છે કે એ શું ખપમાં આવે? હું કહું છું કે કરી તો જો. પાણીમાં પડ્યા સિવાય અને હાથ હલાવ્યા સિવાય તરીને જવાય નહીં. તેમ આ કરતાં કરતાં અજપા જપ સુધી જવાય ત્યારે તેનો લાભ સમજાય. માણસ ખોટ આવવા છતાં એકના એક ધંધાને પંદર વીસ વર્ષ પકડી રહે તો તે ધંધો એક વખત જરૂરિયારી આપે. માણસ લક્ષાધિપતિ હોય, પાસે દસ વીસ લાખ રૂપિયા હોય અને તે બધું શૂન્ય સુધી છૂટી જાય છતાં તે વેપારને પકડી રાખે તો પાછો ઉપરની સ્થિતિ ઉપર આવી જાય. તેવાઓને પણ મેં જોયા છે. લોકો કહે છે કે ભગવાનના નામમાં કશો સ્વાર્થ નથી, શા માટે એને વળગી રહીએ? અમે કહીએ છીએ કે તમારો એમાં સ્વાર્થ છે. જેમ આપણે શરીર જરૂરનું, સાથે કાન, આંખ, હાથ, પગ બધી ઇન્દ્રિયો એટલી જ જરૂરની, તેવી રીતે શાંતિ, પ્રસન્નતા વગેરે જાળવવી અને માંદગી, ચિંતા, ઉપાધિ વગેરેમાં ટકવા માટે ઉત્તમમાં ઉત્તમ સાધન ભગવાનનું સ્મરણ છે. પરંતુ લોકોને તેમાં શ્રદ્ધા, વિશ્વાસ નથી. તે શ્રદ્ધા વગર અને કર્યા વગર તે અનુભવી શકાતું નથી. શ્રદ્ધા એટલે અંધશ્રદ્ધા નહીં. આપણને ચલાવે, ગોદાટે એ જ શ્રદ્ધા સાચી. અને સાચી શ્રદ્ધા હોય તો જ જ્ઞાન પામે. ગીતા માતા કહે છે કે એવી શ્રદ્ધા પ્રગટે તો ભગવાનનું સ્મરણ આપણને અનેક પ્રકારે મદદ કરનાર બને. હરિ ઓમ.
ગાયત્રી મંત્ર એ સૂર્યદેવની પ્રાર્થના છે. ઋગ્વેદમાં ગાયત્રીનું પ્રતીક છે. તેને માતાનું સ્વરૂપ આપ્યું છે. તેની પ્રાર્થના છે. તેનો મંત્ર ગાયત્રી મંત્ર છે. તેમાં બળ અને શક્તિ પ્રગટાવવાનું, જે સ્થિતિમાં છીએ તેનાથી ઊંચે ઉઠવાનું આહ્વાન છે. આપણા ઋષિમુનિઓએ સૂર્યને અર્ચના કરી છે. ગાયત્રી મંત્ર એ સૂર્યદેવની પ્રાર્થના છે. સૂર્ય ખરી રીતે તો તેજ અને શક્તિ આપનાર છે. આપણામાં પણ તેજ અને શક્તિ પ્રગટો ચેતનને એ પ્રાર્થના છે. અત્યારે તો આપણી બુદ્ધિ મોહકલીલ છે, તે સાચો ઉકેલ લાવી શકે નહીં. એ આવરણ હઠે તો જ્ઞાન આપમેળે પ્રગટે. એવું આવરણ હઠાવવા માટે ગાયત્રી મંત્ર મોટામાં મોટી પ્રાર્થના છે. અનુભવીઓએ તેવું કહ્યું છે. મેં એ પ્રાર્થના ગુજરાતીમાં સમજાવી છે, જે પુસ્તકના અંત ભાગે ઉપલબ્ધ છે. હરિ ઓમ. નિયમિત અભ્યાસનું પરિણામ. મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણના આવરણો, અહમની મડાગાંઠો એ બધું ટાળવા માટે કોઈ સાધન હોય તો ભગવાનનું નામ સ્મરણ છે. તે એટલા બધા પરિણામ આપનારું છે. પ્રત્યક્ષ મૌનમાં સાત, ચૌદ, એકવીસ દિવસ બેસો અને પછી પણ વેપાર કરતાં, ખાતા પીતા, હરતા ફરતા ભગવાનનું નામ લીધા કરશો તે ખૂબ જરૂરી છે. પણ અભ્યાસ ચાલુ નહીં રાખો તો ગિલેટ, મૂળ ધાતુ ઉપર સોના કે ચાંદીનો ઢોળ ઉતરી જાય. એવી જાતનું ગિલેટ આવે કે તે કસોટીના પથ્થર ઉપર પણ જવાબ આપે અને છેતરાઈ જવાય, છતાં તે ઉતરી તો જવાનું. જો તમે અભ્યાસ ચાલુ નહીં રાખો તો કોરા થઈ જવાના. ફરીથી બેસો તો બેટરી કેટલી જલ્દી ચાર્જ થઈ તે જોઈ શકાય. એટલે મારી બધાને પ્રાર્થના છે કે અહીં જે અભ્યાસ કરો તેમાંથી પ્રેરણા મેળવજો.
નંદરબારથી ભગત આવેલા, તેઓ તો રાત્રે પણ જાગતા. માટે ભગવાનના નામનું જે ભાથું મળ્યું છે તેનો ઉપયોગ બહાર નીકળ્યા પછી પણ કર્યા કરજો, તો ઘણી સરળતા પ્રગટશે. કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે શત્રુઓ હણવામાં તમને મદદ મળશે. આ અનુભવની હકીકત છે, તે બુદ્ધિના તુક્કાથી નહીં સમજાય. અનુભવ માટે પ્રયોગમાં ઝંપલાવવું જ રહ્યું. બળ, હિંમત, સાહસ, ધીરજ વગેરે ગુણ કેળવીને આ પ્રયોગમાં જે ઝંપલાવે તેને સાચો અનુભવ માલુમ પડશે. એનો ઉઠાવ કેમ કરીને જલ્દી થાય તેમ કરજો. માટે કેમ કરીને નિર્મમ, નિરાસક્ત, નિરહંકારી થવાય તે વિચારજો. અને જો એ કરીએ તો એનાથી અનેક ગુણોનો ઉઠાવ થાય. એ બધું નહીં બને તો પણ ભગવાનનું નામ લેતા રહો. જો તેમાં અખંડતા પ્રગટશે તો એવી તેજસ્વીતા પ્રગટશે કે જેનાથી આત્માના પ્રકાશને ઢાંકી દેનાર કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે નાશ પામશે, હઠવા માંડશે. આત્મા પ્રકાશમાન થશે. એનાથી એવી આંતરિક શક્તિ પ્રગટશે કે જેનાથી કરીને આ બધા અવગુણોને જરૂર હઠાવી શકીશું. આ કપોલ કલ્પિત પાયા વિનાની અદ્ધર હકીકત નથી. હરિ ઓમ. હું તો તમને ચાહું છું. અનુભવીઓએ જાતે ફના થઈ જઈને જે તત્વ તેમને ભાસ્યું તે પરમ કૃપાથી આપ્યું છે. આપણે ભગવાનના સ્મરણનો આશરો લેતા નથી. માણસ ધનનો આશરો લે છે, પણ સ્મરણનો આશરો લીધા વગર તે કેવી રીતે મદદ કરી શકે? આપણે સંસાર વ્યવહારમાં પરિચય વગરના પાસે જઈએ તો તે આપણું કામ કરે ખરા? માટે ભગવાનનો આશરો લેવો હોય તો તેને શરણે જવું પડશે. તે ક્યારે બને? મમત્વ મૂકી દો ત્યારે. આપણે તો આપણું બધું આગવું રાખવું છે, તો તે પણ નવરો નથી. જો દેહધારી હોય તો બે લગાવી દે.
હરિ ઓમ. મોટાનો પ્રેમ. હું સંસારમાં જોઉં છું, મનમાં મોટા કેટલો વખત રહે છે તે વિચારજો. ગુરુ મહારાજે આજ્ઞા કરી છે કે સાચી વાત કહેવી. અમારે તમારી સાથે દોસ્તી કરવી છે એ વાત પણ સાચી, છતાં સાચી વાત કહેવી રહી. તમે તમારા સ્વરૂપને સમજજો, મનને દિલને લાખ વાર વિચારજો. તમે કહેશો તો અમને વાંધો નથી, મદદ ન થાય તો નહીં કરતા, પણ તમે બધા મારા મિત્રો છો તે અનુભવે સમજાશે. અમારે તમારી સાથે દિલની ભાવના ચાહના છે. તમારા સંસાર વ્યવહારના ગૂંચ કોયડા લાવજો, તમને જરૂર શાંતિ થશે. એ સેવા કરવા જ આ જગ્યા બનાવી છે. પહેલાં પણ સેવા કરતો હતો, હવે પણ સેવા કરીએ છીએ. ભગવાન કહે છે તેમ પ્રેમ કરવો છે, પણ પ્રેમ સુંવાળો નથી. તે સુંવાળો પણ છે અને વજ્રથી પણ કઠણ છે. જેણે જીવન ત્યાગી દીધું છે તેને પણ કહું છું કે તારામાં અહમ છે. નમ્રતાને ન પામે ત્યાં સુધી ભક્તિનો પ્રકાશ મળે નહીં, ત્યાં સુધી જીવનનું ખરું તત્વ પામી નથી શકવાનો. જેની જેની સાથે પ્રારબ્ધ યોગ છે તેને મળવા માટે આ જગ્યા છે. તમારી ખુશામત કરવાની નથી. પ્રસંગ આવે તો કહેવું પડે, ગુસ્સે પણ થવું પડે. વિચારશો તો આંખ ઉઘડી જશે. જો ઠોકર વાગે તો પગમાં દુઃખ જરૂર થવાનું. મારા દિલની ખાતરી છે કે હું તો તમને ચાહું જ છું. ભગવાને કરીને પ્રારબ્ધ ભોગવવા મને અહીં મૂક્યો છે, એટલે પ્રેમ કરું છું. પ્રેમ પંપાળે ને શિક્ષા કરે, એના જેવી સુંવાળી ભાવના નથી. પ્રેમ કરું ત્યારે ગમે, પણ વજ્ર જેવી કઠણ વાત નહીં ગમે. ચેતનમાં નિષ્ઠા પામેલો જીવ અત્યંત સ્પૃહાવાળો પણ હોય અને અત્યંત નિસ્પૃહ પણ હોય. તમને વિચારો આવે કે તે આમ કેમ કરે છે, પણ તે તો એવો જ હોય. અગ્નિ ગરમ હોય તો લાગે, એ એનું લક્ષણ છે. લક્ષણને બે પાસા છે, તે બે પાસા સમજવા પડે ત્યારે ખરી હકીકત સમજાય.
તમારે અહીં આવવું હોય તો આવજો, નહીં આવવું હોય તો નહીં આવતા. હું કઠણ થાઉં છું, પણ મારો ધર્મ બજાવું છું. મને માફ કરજો એમ કહેતો નથી, પણ જો કઠણ થઈ સાચી વાત ન કરું તો બેવફા ગણાવું. ટોળાથી કશુંય નહીં વળે. મહાત્મા ગાંધી અહીં સુરતમાં નદી કિનારે ભાષણ કરતા, કેટલા લોકો આવતા, પણ કશું વળ્યું નથી. એકાદ બે ચિનગારી પ્રગટી તો પણ બસ. મેં બહુ લોકો દીઠા. હું કહું છું કે સીધી અને સાચી વાત કરશો તો તમને સારું થશે. હું સાચી વાત સમજાવી શકીશ. જો તમે મેલ રાખીને આવશો તો મેલ વધવાનો. ખુલ્લા દિલથી બધી વાત કરશો તો શાંતિ થશે. ભગવાનનું સ્મરણ કરતા રહો, સાથે પ્રાર્થના સેવા કરતા રહો, રાગ દ્વેષ મોળા કરતા રહો ને અહમને મટાડતા રહો, તો જ આપણે મળ્યાનો કંઈ અર્થ છે. હરિ ઓમ.